ભાવનગર શહેરમાંથી ઈદે મિલાદ બીનનું શાનદાર જુલુસ નીકળ્યું હતું. ભાવનગર શહેરના ચાવડીગેટ વિસ્તારમાં આવેલ હજરત પીર મહાદશાહ બાપુની વાડીએથી એક શાનદાર જુલુસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ જુલુસના પ્રારંભે દરગાહ શરીફના ચાદર ચડાવી સલાતુ સલામ પઢવામાં આવી, સામૂહિક દુઆઓ કરવામાં આવી. ત્યારબાદ શહેરના સિટી ડીવાયએસપી સિંઘાલ સાહેબે લીલી ઝંડી બતાવી જુલુસને પ્રસ્થાન કરાવ્યું હતું. આ જુલુસ શહેરના રાજમાર્ગો પર ફરી બપોરના બે કલાકે સેલારસા ચોકમાં જુલુસ સંપન્ન થયું હતું. આ જુલુસ કોમી એકતા, ભાઈચારાના માહોલમાં સુજેલ શાંતિથી સંપન્ન થયું હતું. આ જુલુસમાં બાપુની વાડીથી દરગાહના ખાદિમ ખોજા શિયા ઇસના અશરી જમાતની મસ્જિદના પેશ ઇમામ સાહેબ, દાઉદી વોરા સમાજના આમિલ સાહેબ તેમજ અન્ય આલિમ સાહેબો, મૌલાના સાહેબો અને મદ્રેસાના બાળકો, મિલાદ પાર્ટીઓ તેમજ સમસ્ત મુસ્લિમ સમાજના મહાનુભાવો, આગેવાનો, કસ્બા અંજુમન ઇસ્લામના જનરલ સભાના સભ્યો તેમજ ખિદમત કમિટીના સભ્યો મોટી સંખ્યામાં આ જુલુસમાં જોડાયા હતા. જ્યારે અંદાજે પચાસ હજારથી વધુ લોકો આ જુલુસમાં જોડાયા હતા. આ જુલુસમાં ટ્રકો, રિક્ષાઓ, ઊંટ ગાડી, ઘોડે સવારો, ટ્રેક્ટર, મોટર કાર સહિતના મોટી સંખ્યામાં વાહનો જોડાયા હતા. અને આ જુલુસમાં સુન્ની દાવેત ઇસ્લામીના મુબલીગો ત્રણસો કરતાં વધારે મુસ્લિમ યોજામાં સામેલ હતા અને દાઉદી વોરા સમાજનું તાહિરી બેન્ડ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
હજી અન્ય સરકારી અધિકારી સાહેબો પણ આવી રહ્યા છે. તમામ સરકારી અધિકારી સાહેબ આવશે ત્યારબાદ આપણે જુલુસનું પ્રસ્થાન કરવામાં આવશે.